મિત્રો, આપણે અત્યારે સામતસર તળાવ કાંઠે જે બધા પરિવારો ઝૂંપડા બાંધીને શ્રમજીવી પરિવારો જે બધા રહેતા હતા, મજૂરી કામ કરતા હતા, વિચરતી વિમુખ જાતિમાં આ બધા પરિવારજનો આવે છે. છેલ્લા 20થી 25 વર્ષથી આ બધા પરિવારજનો અહીં ઝૂંપડા બાંધીને રહેતા હતા. નાની મોટી કંઈ મજૂરી કામ હોય તો એ કરતા હતા. જો કે એમને ગઈકાલે પાલિકા તંત્ર દ્વારા અગાઉ 2-3 દિવસ પહેલાં પણ ડિમોલેશનને પણ કરવામાં આવ્યું હતું. ત્યાર પછી બધાએ મામલતદારને એને રજૂઆત કરી કે થોડી અમારી બીજી વૈકલ્પિક કંઈક વ્યવસ્થા કરી દો ને ત્યાર પછી અમે ખાલી કરીને વહી જઈએ, પરંતુ એમાં એટલું કંઈ થયું નહીં. અને વળી પાછી કાલ નગરપાલિકાએ આવી અને આ જે કંઈ ઝૂંપડાને હતું એ હટાવવાનું કર્યું, જેના કારણે આ 90 જેટલા પરિવારજનો છે એ 90 જેટલા પરિવારજનો અહીંયાથી અત્યારે બીજા સ્થળે, એટલે કે જ્યાં જગ્યા મળે ત્યાં, ક્યાંક ભાડે મળે તો ત્યાં આગળ જવા માટે નીકળ્યા છે. તેની સાથે આપણને એ પણ એક જાણવા મળ્યું હતું કે પાલિકા તંત્ર જાન્યુઆરી 2024થી અહીં નોટિસોને આપતી હતી કે ભાઈ તમે ખાલી કરી નાખો, ખાલી કરી નાખો. બરોબર છે, નોટિસો તો ઘણા બધાને દેતા હતા, આપણને પણ ખબર છે. આપણી સામે જ વિશ્વાસ આર્કેડ છે, એની પાસે ફાયર એનઓસી કંઈ નહોતું, તેને એટલી કીધું હતું, પછી એને તો નોટિસે નહોતી આપવાની હિંમત આજ પાલિકા તંત્રએ કરી હતી મિત્રો. એટલે આ પરિસ્થિતિ છે. આ બધા શ્રમિક પરિવારો છે મિત્રો, આપણે એવો કોઈ પક્ષ નથી ખેંચતા કે ભાઈ આને અહીંયાથી તમે કેમ ખાલી કરાયા. બરોબર છે, તમારે જગ્યા જોતી હતી અથવા કંઈ લોકેશન જોતું હતું તો અહીંયાથી ખાલી થયા, પરંતુ આમની કંઈક વૈકલ્પિક વ્યવસ્થા છે એ કરી હોય તો વધારે સારું હતું. પ્રધાનમંત્રી આવાસના 800થી વધુ મકાનો છે, ત્યાં આગળ રહે એવી વ્યવસ્થા કરી હોત તો વધારે સારું હતું. ત્યાં આગળ આ લોકો ઝૂંપડામાં રહેવાનું પસંદ કરે છે, પરંતુ ત્યાં રહેવા માટે નથી જતા, કારણ કે ત્યાં રહેવા લાયક એ સ્થળ નથી એવું ઘણી વખત કહી ચૂક્યા છે. તો અહીંયા આગળ થોડું રહે એવું થાય તો આ બધા પરિવારજનો છે મિત્રો, એ અહીંયાથી એમને હટાવી તો ત્યાં આગળ વહી જાત ને. પરંતુ આ જે કંઈ પાલિકાની કાર્યવાહી થઈ છે, પાલિકાની કાર્યવાહી થઈ પછી આ બધા પરિવારજનોની શું સ્થિતિ છે એ બતાવવા માટે થઈને અત્યારે મિત્રો આપણે મળ્યા છીએ. શું બાપા તમારું નામ?
લાલજીભાઈ.
કેટલા ટાઈમથી અહીંયા રહેતા હતા?
45 વર્ષ.
અહીંયા?
હા.
હવે કઈ બાજુ આ સામાન ભરીને નીકળ્યા?
હવે ગમે અહીંયા પડ્યા રહીશું.
કઈ બાજુ?
રોડ ઉપર ગમે અહીંયા છોકરા લઈને પડ્યા રહીશું.
છોકરા ભણે છે અહીંયા?
હા, આ છોકરા આરે ચાલે લે, જો એક ઓલો બે એટલે એ ભણે છે, એક આરે ભણે છે, બધા ભણે છે.
આવ અહીંયા. શું તારું નામ?
ગોગા.
જોગરાજ.
હે?
જોગરાજ.
જોગરાજ. કેટલું ભણે છે?
પાંચમું.
કઈ સ્કૂલમાં ભણે છે?
એક નંબરમાં.
એક નંબરમાં. તો પછી હવે ક્યાં રહેવા જવાનું નક્કી? તો પછી ભણવાનું ને બધું શું થાય છે જોગરાજ? હે?
રોડ માથે પડે.
રોડ ઉપર.
એવું
અમે આ રજૂ કરી નાખે, હવે શું કરીએ? રોડમાં તો પડ્યા રહીશું અમે.
શું કહો?
હા, રોડમાં તો પડેલો છોકરા લઈને હવે નિશાળ બધું ભણતર બગાડી, બધું બગાડી, હવે જઈએ છીએ અમે.
હવે રોડ માં જ પડે રહીશું હવે સાહેબ.
અહીંયાથી તો આ બધું ખાલી કરો.
હા, તે ખાલી કરો તાજકાલી રેવા દેતા નથી કોઈ. નગરપાલિકા જેસીબી આવે તો કેટલા 200 પોલીસ વાળા હતા અને દંડાવાળી કરતા લેડીઝ પોલીસ એ બધી બહારની બોલાવી હતી. બી હતા બધા ના હે શું કરું હવે?
હવે કઈ બાજુ જઈશો?
ક્યાંક રોડ માં ક્યાંક ગોઠવી જઈએ, ક્યાંક પડ્યા રહીશું આગળ પાછા.
ગમે એ આગળ પડ્યા રહીશું રોડ માથે.
એને ઓલા પ્રધાનમંત્રીના આવાસ મકાનો બનાવ્યા છે, ધાબાવાળા છે, તમને ખ્યાલ હશે, તો અહીંયા કેમ નથી રહેવા જતા? અમે પાલિકાએ કીધું હતું, એ નહીં, પાલિકા તંત્રએ કીધું હતું કે અહીંયા 35,000 રૂપિયા ભરવાના, જો તમારી પાસે એટલા ન હોય તો એ કહેતા હતા કે એમાંય અમે હપ્તા કરી દઈ, તો ત્યાં કેમ પાકા મકાનમાં રહેવા નથી જવું?
જવાન દીકરી છે, અમે કેવી રીતે રહેવા દઈએ? ના ફાવે મકાન અમને ફાવે નહીં, પણ શું કરવાનું સાહેબ કયો?
હવે ઇલાકો નહીં ફાવતો. આ ઇલાકો જ આપણો હારો હતો એના હિસાબે કે
એક એક બોલો, શું ન ફાવે એનું કારણ શું?
હારો હતો અહીં કોર
આ ઈલાકો અમને ગમતો હતો, રાતે રસોડા કરીને આવતા 2 વાગે 2:30 વાગે, અને આ અમને નહીં ગમતું.
રાતો રાત બેન દીકરીને
રાતે 2:30 વાગે આવી, 2 વાગે ક્યાં રોડ માથે છોડી લઈને આવી જવાન જવાન, એમાં બીક લાગે સાહેબ.
હા,
અમે એટલી બાજુ ના પહોંચીએ.
એવું
હા,
મલેરિયા મને.
અહીંયા સુરક્ષા ને એવું કઈ નથી.
કાંઈ નથી બાજુ સાહેબ, કોઈ અમારે થાય તે ઠેકાણું, પણ શું કરવાનું? કોઈ જવાબદારી અમારે ઓળતા નથી.
શું તારું નામ શું? લે બોલ.
બોલ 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 દે કે અમે ભણતા એમ કહી દે ત્રીજું.
હે હા હા, જો આ બધા પરિવારજનો સામે આ બધા હળવદના રાજકીય આગેવાનોની જ આ હોટલ છે મિત્રો, કારણ કે એમાંય લોકેશન વ્યવસ્થિત જોઈને આ ઝૂંપડા અહીંયા બાજુમાં હોય તો ગાડીવાળા ઊભા ન રહે, એટલે આ બધું આપણને તો ખબર છે, પરંતુ શહેરીજનો થોડાક સમજે તો વધારે સારું છે મિત્રો, કારણ કે કાર્યવાહી જે છે એ થવી જોઈએ, એમાં આપણે 100% સહમત છીએ, પરંતુ માત્ર નાના વ્યક્તિઓ સામે નહીં, માત્ર ઝૂંપડામાં જે લોકો રહેતા હોય જેને આગળ પાછળ કોઈ છે નહીં એની સામે નહીં. કાર્યવાહી થાય તો બધાની સામે થવી જોઈએ. હું ફરી ફરી આપણે એ કહી છે કે કાર્યવાહી મિત્રો બધા સામે થવી જોઈએ, એમાં પછી નાના હોય કે મોટા હોય. માજી, શું તમારું નામ?
સવિતાબેન.
હવે ક્યાં જઈશો સામાન લઈને?
આજે આ ભાટકી ભાટકી હાસી વાત છે. અત્યારે અમારે રહેવાના સગવડ છે, સગવડ ગોતેલો તો થાય.
અહીં કેટલો ટાઈમથી રહેતા?
અમે તો કેટલા વર્ષથી અમે રહીએ છીએ અહીં તો. જિંદગી જિંદગી બે મયત થઈ જાય, બે અહીં બધા અમારે બાળ્યા છે હરણ્યાવાસની.
પણ હવે આ સામાન પેક કરીને મેકો, કઈ નક્કી કર્યું હોય છે ને જવાનું?
કઈ નથી, સાપરા બાપરા ગામમાં ઘરની સામે ખેતરની ચા ખાવું, નાના બચ્ચા લઈને જવાનું અમારે.
એવું.
આ વેસવા વાળા આવી તારે ખાઈએ, માગીને ખાઈએ, શું કરીએ, વીણીને ખાઈએ ભંગાર. કોઈ સગવડ તો કરી લો અમારે જીવન ગરીબ માણસને તો. હા, અરે
આ ઓલી બાજુ આ બાજુ હતા, તેની સાથે ઓલી બાજુ ઝૂંપડાની છે. હવે અહીંયાથી આ બધા નીકળ્યા છે મિત્રો, ક્યાંક બીજે ક્યાંક જગ્યા મળે તો રોકાય છે. એના જેવી પરિસ્થિતિ છે મિત્રો આ પરિવારજનોની.
એટલે આપણે ફરી ફરીથી મિત્રો એ કહી છે કે પાલિકાની આ કાર્યવાહી છે, પાલિકાએ આજે દબાણ મુક્ત આ જગ્યા કરી છે, બરોબર છે. તો હવે વરી પાછા કોઈ અહીંયા બીજા દબાણ નહીં કરી જાય એની જવાબદારી કોણ લેશે? અને સામે વ્યવસ્થિત બધા કોમ્પ્લેક્સો સાઈડમાં વ્યવસ્થિત હોટલ ને આવું બધું છે, એટલે આ ઝૂંપડાની તો બધું ખરાબ લાગે, લોકેશન બરાબર આવતું ન હોય. આપણે બધા સમજીએ છીએ. પાણીના વેણ ઘનશ્યામપુર રોડ ઉપર કહેવાતી બિલ્ડર ટોળકીએ બંધ કરી દીધા છે મિત્રો, તો એ બાજુ પણ કાર્યવાહી થવી જોઈએ, કારણ કે એક આમટો જેથી વધુ વરસાદ પડશે તેથી પરિસ્થિતિની ખબર પડવાની છે. જો આ બધા જે પરિવારજનો છે મિત્રો, 90 જેટલા ઝૂંપડા પાલિકા તંત્ર જે છે, 90 જેટલા ઝૂંપડા એ પાલિકા તંત્રએ અહીંથી હટાવ્યા છે. અને હવે આ બધા પરિવારજનો જે છે એ ક્યાંક બીજે વ્યવસ્થા કરશે. હા, આ પરિસ્થિતિ વચ્ચે તમે જુઓ મિત્રો, આ પરિવાર. શું તારું નામ શું?
આયુ.
હે?
આયુ.
આયુટ. ભણવા જાસ? નથી ભણતો. તમારું ઘર કોને તોડ નાખ્યું? હે, કોને તોડ નાખ્યું? બોલ બોલ. હે,
ઓલાને કયો ઓલો બોલશે.
બોલ, કોને તોડ નાખ્યું? હે, કોને તોડ નાખ્યું?
જેસીબી વાળા કે, જેસીબી વાળા કે ત્રણ જેસીબી આવ્યા હતા કઈ.
હે,
બોલો ક્યાં આવી ગયો મસર? આયા હાલ મસર.
જો જો
ભાઈ હું અમાર માનસી જેવી હોય તો આગળ કે
કાલ આયા તા ને પાલિકા વાળા, કાલ આયા તા, બધાને ખાલી કરવાનું કહી દીધું છેલ્લું.
કરવાનું કહી દીધું અને બધું અમને હેરાન કરી નાખ્યા. આ કેમ પડ્યા છે અમે? અમારું એમ નહીં, અમારું કોઈ સાંભળવા વાળા શેખ નથી દુનિયામાં કે આ ગરીબને આટલા હેરાન કરે. તમારા બાયુ છોકરા કેમ કુઈ જાય છે ખાઈ પીન? અમારા ભૂખ્યા રજડા, અમારા સાની રકેબીની લાલે અમારી નહોતી રહેવા દીધી કે અમને ક્યાંય ઠેકાણા રહેવા ન દીધા. આ જો જો આમાં કેમ માણા ખાય? આવી હાયુ લ્યોમાં કુદરતને નહીં મૂકે કઈ તમને. આમાં અમે આ કરી કેમ પેટે પાટા બાંધીને કર્યું? હે,
એને હવે અહીંયાથી આ સામાન બધો પેક કરો છો તમે જે કઈ ના, હવે કઈ બાજુ જવાનું નક્કી કર્યું?
ક્યાંય નથી જાવું, અહીંયા રહેવું, અહીંયા રહેવું. અમને ક્યાંક દે તો જાય ને. જીવતાવને મળે નહીં, મરી ગયા ને મળે, જીવતાવને ન મળે ક્યાંય. અને
ઓલા મકાનો પ્રધાનમંત્રી આવાસના છે, ત્યાં પાલિકા કહેતી હતી કે અમે
પણ નોકરી છે તો નોકરી હોય અને નાઈ ધોઈને ખાઈને હુઈ જવાનું હોય, અને અમારે આખો દી અહીં રહેવાનું હોય, તડકે ને તડકે ઊભું રહેવાનું હોય. અમે ભૂખા ક્યાં નાખીએ, ક્યાં રહીએ અમે શું એમાં કરીએ? આવડી આવડી રૂમોમાં અમે શું કરીને આજે?
પાલિકાએ કીધું 35,000 ભરવાના છે ને, તો એમાંય અમે હપ્તા કરી દઈ, પણ અહીંયા કેમ નથી રહેવા જવું?
35,000 ભરવાના 35 રૂપિયા નથી આમાં ભરી દીધા બધાય. અને અહીંયા કહું છું નોકરી વાળાને કામનું છે, અમારે કાંઈ કામનું નથી, કાંઈ કામનું નથી અમારે.
તમારે
અમારા દેવી પૂજક સમાજને એ કાંઈ કામનું છે જ નહીં, અને અમે અહીંયા રહેવા ખુશી જ નથી.
બરોબર. કેમ?
લે, પણ અમને કહું છું તો ખરી કે અમારો ધંધો કયો ભૂકાનો.
ને બેનું દીકરીઓ અમારે જુવાન મૂકીને તો જાવ્યું ને.
હે,
હવે
જો બોલો બોલો બોલો, તમે શું લેવા ગભરાવ? શું નામ તમારું?
મારું નામ વિલાસબેન છે. અમારે જુવાન દીકરીઓ, જુવાન બાયું, અમારે ન્યા પોહાય નહીં.
વિલાસબેન, શું કહો?
અમારે આખો દી આદમી બાયું ઉંમર લાગ બધા ભેગા વયા જાય ગામડે કાંધા લેવા, કોઈ જીરાના, કોઈ તલના, માંડવી મગફળીની કાંધું, એવું બધું લઈને અમે ધંધાત્રી માણા.
અમારે નથી,
અને અમારે જુવાન દીકરીઓને અમારે મુકાય એમ નહીં. અમને પેકમાં તમને પોહાય જ નહીં. લ્યો, રૂમું દે ને તોય અમને પોહાય નહીં.
હા
અમારે હાલે જ નહીં.
અને અમે હું નડી છીએ કાંઈ, અમે કાંઈ ગંધળ વેડો નથી કરતા, કાંઈ સફાઈ રહી છીએ. કૂતરું સાફ કરીને રહેશે તો અમે ઝૂંપડા બાંધ્યા હતા, સાફ કરીને તો રહેવું ને કેમ ગંદકીમાં ખાવું પીવું એ અમને નથી.
નથી અમે પાકા બનાવ્યા, નથી અમે કાંઈ કર્યા નથી.
અને અમને પાકામાં ન પોહાય. હા, અમારી જવાબદારી લેતા હોય તો જાય.
અમારી ગરીબની આયુ લેહો ને તો મારો કુદરત નહીં મૂકે
અમારી જવાબદારી લે કે તમારી બેન દીકરીઓની આ વ્યવસ્થા રહે, તમારી બેન દીકરી માથે કોઈ અન આબરૂ માથે હાથ ન પડે તો અમે રહી. સરકાર અમારી જવાબદારી લે. એક અમારા હોના ઇસ્ટપ ઉપર અમને સરકાર લખી દે કે તમારી બેન દીકરીઓની અમે સુરક્ષા રાખી.
હમ
કોઈ સાંભળે અમારું? અહીંયા નથી સાંભળતું તો ન્યા અમારું કોણ સાંભળે પછી?
હમ
કોઈ તમે લ્યો અમારી જવાબદારી.
કોઈ લે.
હા
તો એ જવાબદારી કોઈ લેતા અમને લખી દે, લખાણ કરી દે સરકાર વજીતા કે ત્યાં તમારી બેન દીકરી માથે કોઈ આફત આવે, કોઈ તમારી અન આબરૂ માથે, અમે ગરીબ છે પણ અમારી જરીક તો ઇજ્જત આબરૂ તો હોય ને, તો અમારી આબરૂ હિસાબે.
હમ
અને અમને આયા બીક નથી, કાંઈ વસ્તુની અમને આ બીક નથી. અમે ખુલ્લા હુઈ રહીને તોય બીક નથી.
તમે જો ઉઘાડા હુઈ રહ્યા, છાપરા તોડી નાખ્યા અમારા, નાખી રાય તમે આ મસરના ઉઘાડા તડકાના, હે એમને અમારા રજડે.
અમે અહીંયા એમના હા બસ તડકાના બધા બાજુ બેઠી. હા, અમારા છોકરા એમના ટાઈટની બેઠી હશે.
અમને હવારના પોરમાં સાની રકેબી પીવા દીધા.
અમે આ ઉઘાડા હુઈ રે ને સાહેબ, ઈ માયલો અમને કાંઈ બીક નથી, બરાબર.
અહીંયા ઉપાધિ નથી.
હા હા, અમારે કોઈ જાતની ચિંતા નથી, અમે અહીંયા હુઈ રહી નથી.
અમે અહીંયા ઉઘાડા હુઈ રહી તો અમારે
પણ અમારા બાલ બસને હું કામ રજડાવો છો? રોજી રોટલો કરી ખાઈને આ ખાઈ છે ભૂકા વાવલી, ઈ તમને શું અમે નડતર રૂપ કરી છે?
એટલે ઓલા જીરાનું કાંધું ની ગામડે લેવા જાઓ અને અહીંયા સાફ કરો.
હા, સાફ કરવી એ ભૂકા વાવલી ને એ પછી વેચી ને એમાંથી રોટલાના કાઢવી છે સાહેબ.
અને આ સાફ કરી જો સામે કરે, જો આ તડકાના કેમ કરે, આ કેમ અમારે ક્યાંય ઠેકાણા રહેવા ન દીધા.
અમે બીજું આમાં શું, અમારે કોઈ લાયક, અમારો કોઈ ધંધો, કોઈ અમે ગામને કોઈ અમે કઈ નડતર રૂપ કર્યું હોય તો ગામ અમને કે તમ તારે કે ભાઈ તમે આ નુકસાન અમારી કરી, તો ગામ અમને કે, સમજ્યા કે ભાઈ તમે અહીંયા તમે રહ્યો છો,
કોઈ હળવદમાં એમ કહી દો કે આ કાંધા વાળાને આ નુકસાન તો તમતાર અમે કયો અમે હગે હાથે ખપી દઈ. આ પછી વરાથી રહી છે, આ ખાડા પૂરીને કરી છે.
જો આ પરિસ્થિતિ છે મિત્રો આ પરિવારની, કારણ કે 90 જેટલા પરિવારો છે. આ 90 જેટલા પરિવારોને પાલિકાનું કાલે એના જેસીબી પોલીસ જવાનો બધા આવી ગયા હતા અને આ ઝૂંપડાની જે છે એ કંઈ પાડવાનું હતું એ પાડી દીધું છે, પરંતુ આ પરિવારજનો કહી રહ્યા છે કે અહીંયાથી જવું છે નહીં. પ્રધાનમંત્રી આવાસના મકાનો છે ત્યાં આગળ રહેવાય એવી વ્યવસ્થા નથી, રૂમ કહી રહ્યા છે નાના નાના છે, તેની સાથે ત્યાં આગળ કહી રહ્યા છે કે બેનું દીકરીઓને એકલી મેકવી મુશ્કેલ છે, વિશ્વાસ નથી આવતો, આવી બધી પરિસ્થિતિ છે. ત્યાં આગળ થોડુંક રહે એવી વ્યવસ્થા કરી દે તો જરૂરી છે. અને આપણે પણ મિત્રો એ જ કહીએ છીએ, આપણે કોઈ એવો સપોર્ટ નથી કરતા કે ભાઈ ઝૂંપડા બાંધીને રહે છે તમે તેને ત્યાં ત્યાં જ રહેવા દો, પરંતુ આ બધા પરિવારજનો છે તેની ક્યાંક બીજે એવી વૈકલ્પિક વ્યવસ્થા કરી દો, જેથી આ નાના નાના બાળકો આ બધા તમે જુઓ આ બધા શું કરે બધા તમે જોયું ને, તો આ બધાને હેરાન કરવાનો મતલબ શું છે? આમને ક્યાંક બીજે વ્યવસ્થા કરી દે. આ જગ્યા છે, આ જગ્યા પાલિકાને જોતી હોય કે માની લો કે આપણે અહીંયા ગાર્ડન નહીં બન્યું છે, અહીંયા આપણે તળાવ છે અને તળાવમાં ગમે ત્યારે ઓચિંતાનું પાણી આવી જાય છે એ પણ આપણને ખબર છે, ત્યારે આ બધા પરિવારજનોનું સ્થળાંતર કરવું જ પડે છે. એટલે એના કરતાં આ પરિવારજનોને સમજાવીને બીજે ક્યાંક વ્યવસ્થા કરી દેવાય, જેથી તળાવમાં ગમે ત્યારે ઓચિંતાનું પાણી આવી જાય તો કંઈ ઉપાધિ નહીં. અને દર ચોમાસામાં વરસાદની જ્યારે વધુ આગાહી હોય ત્યારે આ જ પરિવારજનોનું સ્થળાંતર કરવામાં આવે છે, અહીંથી હટાવવામાં આવે છે, એટલે કાયમની માટેનો પ્રોબ્લેમ પણ સોલ્વ થઈ જાય. અને હું તો એવું કહી છીએ આપણે મિત્રો કે પાલિકાના જે આવાસના મકાનો છે મિત્રો, ત્યાં આગળ રહેવાય એવી વ્યવસ્થા કરી દે તો હળવદમાં મને નથી લાગતું ક્યાંય એક ઝૂંપડું પણ કોઈ બાંધીને રહે, કારણ કે 865 જેટલા જે મકાનો છે મિત્રો ત્યાં આગળ છે, પરંતુ રહેવા લાયક એવા છે નહીં. એના કારણે જે છે લોકો ત્યાં આગળ રહેવા માટે જતા નથી અને ધાબાવાળું છત હોય એના નીચે રહેવાનું પસંદ નથી કરતા, પણ આ ઝૂંપડામાં રહેવાનું પસંદ કરે છે. અને આ કહી રહ્યા છે ને કે હવે ઝૂંપડા નથી બાંધવા, એમણામાં અમે રહીશું, તો અહીં રહેવાની પસંદ કરે છે મિત્રો, એ ત્યાં આગળ રહેવા માટે જતા નથી. એનું કારણ શું? તેની સાથે અમારી ખાસ એક અહીંના, કારણ કે આગેવાનો જે છે આ આગેવાનોનું મોટા ભાગનો રોલ એમનો છે મિત્રો. આમાં આપણને તો ખબર હોય ને, અહીંયા જો આ બધા વ્યવસ્થિત કોમ્પ્લેક્સો હોટલોને બન્યું છે, એટલે અહીં ઝૂંપડા હોય તો એમનું વ્યવસ્થિત લોકેશન આખું આવતું નથી, એટલે એ કોની ઉપર સીધા પ્રેશર કરવાના છે. આ બધી પરિસ્થિતિ છે મિત્રો, પરંતુ આ ગરીબોની હાઈ આમને મેકવાની નથી, એ પણ એક વાત હકીકત છે. કારણ કે અહીંયાથી આપણે આમને ઉપડાયા તો આમાં કેટલાય નાના નાના એવા બાળકો છે, અહીંયાથી આપણે એમને ઉપડાયા તો બીજે ક્યાંક એમની વૈકલ્પિક વ્યવસ્થા કરી દે. અઢળક પાલિકા પાસે જગ્યા પડી છે, અઢળક ખરાબાની જગ્યાઓ પડી છે, ત્યાં આગળ પરિવારજનોને રહેવાય એવી કંઈક વ્યવસ્થા કરી દે. માની લીધું કે એમને પ્રધાનમંત્રી આવાસના મકાનોમાં રહેવા નથી જવું અને અહીંયા આગળ આ ઝૂંપડા ગામની શોભા ઘટાડી છે એવું જેને લાગે છે, તો પછી આમને ક્યાંક એવી જગ્યાએ મેકલી દો. Halvad પાલિકાની ઘણી બધી જગ્યાઓ છે ત્યાં આગળ કે ભાઈ અહીં તમે ઝૂંપડા બાંધીને રહીજો. આભાર મિત્રો.